MEHSANA પોલીસ હેડક્વાર્ટર્સમાં રેન્જ કક્ષાનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે મોક ડ્રીલ, પીટી તેમજ આધુનિક હથિયાર હેન્ડલિંગનું સુરક્ષાત્મક પ્રદર્શન નિહાળ્યું હતું. સાથે જ રેન્જ લેવલની ક્રાઇમ કોન્ફરન્સ પણ યોજાઈ હતી, જેમાં MEHSANA જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી.
MEHSANA જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. એના ભાગરૂપે સેરેમોનિયલ પરેડ લેવામાં આવેલ છે અને એની અલાવા જે અલગ અલગ પ્રકારની જે એક્ટિવિટીઝ છે, જેમાં મોક ડ્રીલ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન, ચેકપોસ્ટ અને એની અલાવા જે સ્કોડ ડ્રીલ અને પીટી અને વેપન જે છે એને હેન્ડલિંગ, એવા પ્રકારની ઘણી બધી એક્ટિવિટીઝની ચકાસણી કરવામાં આવી છે. એની અલાવા ઘુડસવારીનું પણ પ્રદર્શન થયેલ છે અને લો પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે, જેમાં પોલીસની પણ કઈ રજૂઆતો હોય, કઈ સમસ્યા હોય તો એ પણ રેન્જના વડા તરીકે પૂછવામાં આવ્યો છે.